હેલો, જય માતાજી મિત્રો. તો આપણે ગયા VK stock of the week આપણે જોયા હતા, એ આપણા સારું એવું પ્રદર્શન કરી ચૂક્યા છે. તો આવતા વીકે આપણે સ્ટોક જોવાના છીએ જે સારું એવું પ્રદર્શન કરી શકે છે. તો આપણે 4-5 સ્ટોક સિલેક્ટ કર્યા છે જે આવતા વીકમાં સારું એવું પ્રદર્શન કરી શકે છે. તો સૌથી પહેલો સ્ટોક છે દિવ્યાની ઇન્ટરનેશનલ. તો દિવ્યાની ઇન્ટરનેશનલમાં તમે જોઈ શકો છો કે એક સ્ટોક ઘણા ટાઈમથી એક કન્સોલિડેશન ઝોનમાં ફસાયેલો હતો, તો હવે એનું રાઉન્ડિંગ બોટમ એક બની ચૂક્યું છે. તો સ્ટોક જ્યારે બી અહીંયા 190થી 195 ઉપર જો સસ્ટેન થાય, તમે અહીંયા એક લોંગ કોલ લઈ શકો છો, જે 194થી 195, 184નો જે સ્ટોપ લોસ રહેશે અને જે પહેલો ટાર્ગેટ રહેશે એ 214 રૂપિયાનો આપણો ટાર્ગેટ રહેશે. તો પહેલો સ્ટોક છે જે છે દિવ્યાની ઇન્ટરનેશનલ. બીજા સ્ટોકની આપણે વાત કરીએ તો જીઓ ફાઇનાન્સ. તો જીઓ ફાઇનાન્સ બી ઘણા ટાઈમથી કન્સોલિડેશન કરી રહ્યો હતો, જે બાર બાર એક ટ્રેન્ડ લાઇનનું રિજેક્શન અહીંયા એક લઈ રહ્યો હતો. તો આપણે આવતા વીકે જોઈએ તો એક ટ્રેન્ડ લાઇનનું એક સારું એવું બ્રેકઆઉટ થઈ ચૂક્યું છે અને સ્ટોક ટ્રેન્ડ લાઇનનું રિટેસ્ટ બી કરી ચૂક્યું છે અને ફરીથી એ અપસાઇડની ડાયરેક્શનમાં આગળ વધી રહ્યો છે. તો જીઓ ફાઇનાન્સ જ્યારે બી તમને 355 યા 56 આસપાસનું લેવલ બ્રેક કરે તો તમે અહીંયા એક ટ્રેડ લોંગ સાઇડ માટે ઇનિશિએટ કરી શકો છો. 355, 56 આસપાસનો સ્ટોપ લોસ રહેશે 340નો, પહેલો ટાર્ગેટ રહેશે 370નો, જે સેકન્ડ ટાર્ગેટ રહેશે એ ઓલ ટાઈમ હાઈ યા 380 આસપાસ રહેશે. થર્ડ સ્ટોક છે જે ઓલ કાર્ગો. તો ઓલ કાર્ગોમાં બાઇંગ કરવાનું કારણ છે કે વોલ્યુમ સારું એવું અહીંયા આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે તે વોલ્યુમના સ્પોટ જે અપસાઇડ આવી રહ્યા છે એ સારા એવા આવી રહ્યા છે. તો ઓલ કાર્ગોમાં એક બેઝ બી બનાવી રહ્યું છે. તમે જો એક વીકલી ટાઈમ ફ્રેમમાં જોઈ શકો છો તો અહીંયા એક બેઝ બી બની રહ્યો છે. તો સ્ટોક એક અપસાઇડ ડાયરેક્શનમાં હતો, જે કન્સોલિડેશન થયું છે અપસાઇડ ડાયરેક્શનમાં, અને ફરીથી જો અપસાઇડ ડાયરેક્શનમાં જાય તો આપણને સારું એવું પરફોર્મન્સ આપી શકે છે. તો ઓલ કાર્ગો જેનું બાઇંગ લેવલ રહેશે અહીંયા 70-71 આસપાસ અને જેનો સ્ટોપ લોસ રહેશે 65. તો અહીંયા તમે 71 ઉપર બાય કરી શકો છો, જેનો સ્ટોપ લોસ રહેશે 65 અને જેનો ટાર્ગેટ રહેશે એ નિયર બાય 78-80 આસપાસ.
નેક્સ્ટ સ્ટોક છે તત્વચિંતન ફાર્મા. તો તત્વચિંતન ફાર્મા એ લગભગ તેના હાઈથી લગભગ 3000 આસપાસનો હાઈ હતો એનો 2965નો, અને જે અત્યારે 965, એટલે કે ઉપરના પોતાના હાઈથી 68% તૂટી ચૂક્યો છે. તો તત્વચિંતન આઈપીઓ જે 2021 ઓગસ્ટમાં આવી ચૂક્યો છે, તો જે આપણને 68% સસ્તો આઈપીઓ આપણને મળી રહ્યો છે. જો કે એનું કારણ હતું કે વેલ્યુએશન બહુ મહેંગા હતા, એના કરતાં તે વેલ્યુએશન મહેંગા હોવાના કારણે નીચે આવી રહ્યું હતું. તો તત્વચિંતનમાં આપણે બોટમ કેચ આઉટ કરવાની કોશિશ કરી શકો છો. તત્વચિંતનમાં બીજી વાત કે આપણે આરએસઆઈ જોઈએ, રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ, તો આરએસઆઈમાં બી એક પોઝિટિવ ડાયવર્જન્સ ક્રિએટ થઈ રહ્યો છે. અહીંયા જોઈએ તો પ્રાઇસ નીચે આવી રહી છે, પણ આરએસઆઈ અપસાઇડ જ મૂવ કરી રહ્યો છે. તેનો મતલબ કે સ્ટ્રેન્થમાં જે વીકનેસ હતી તે બહુ ઓછી થઈ રહી છે. તો અહીંયા આપણે આ કેન્ડલ જે સારી એવી ફોર્મેશન બનાવી રહી છે, જે એક હેમર કેન્ડલ છે, એ આપણે એઝ અ સ્ટોપલોસ આપણે લઈ શકીએ છીએ. 934 આસપાસનો આપણો સ્ટોપલોસ રહેશે અને આપણે આ લેવલે એક બાઇંગ પોઝિશન ઇનિશિએટ કરી શકીએ છીએ. ઇનકેસ જો આ બોટમ આપણને કેચ થઈ જાય તો આપણને સારું એવું પ્રોફિટ મળી શકે છે, એટલે કે 1100 યા 1200 આસપાસના આપણને ટાર્ગેટ જોવા મળી શકે છે. તો નેક્સ્ટ સ્ટોક છે Laxmi organic industry, Laxmi chemical. તો લક્ષ્મી કેમિકલમાં બી અહીંયા સારું એવું વોલ્યુમ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો, અને સ્ટોક એક ડબલ્યુ પેટર્ન બી બનાવી રહ્યો છે. તો અહીંયા 924 યા 900, અહીંયા આ ઝોન 924 ઉપર સસ્ટેન થતો જોવા મળે તો આપણે એક બાઇંગ ઇનિશિએટ કરી શકીએ છીએ અને આપણે જે સ્ટોપલોસ રહેશે એ લાસ્ટ સ્વિંગ, એટલે કે બ્રેકઆઉટ કેન્ડલ, અહીંયા 307 આસપાસનો એક સ્ટોપલોસ રહેશે અને 324 આસપાસ આપણે બાય કરી શકીએ છીએ અને 1:2 યા 1:3ના ટાર્ગેટ માટે આપણે જઈ શકીએ છીએ. તો લાસ્ટ સ્ટોક છે આપણે એક ગ્રેવસ્ટોન કોટન કરીને છે, ગ્રેવ્સ કોટન. તો ગ્રેવ્સ કોટનમાં બી સેમ અહીંયા સારું એવું કન્સોલિડેશન 2022થી થઈ રહ્યું હતું અને એક પેટર્નમાં એ ટ્રેડ કરી રહ્યો હતો. હવે આ વીકમાં આ વોલ્યુમ સારું એવું આવી રહ્યું હતું, તો તમે જોઈ શકો છો કે અહીંયા વારંવાર એક પેટર્નમાં મૂવ કરી રહ્યો છે. તો અહીંયા 186 આસપાસ જો આનું બ્રેકઆઉટ આવે તો અહીંયા તમે બાય કરી શકો છો, જેનો સ્ટોપ લોસ રહેશે આ 174, 175નો અને જેનો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે એ નિયર બાય 211 આસપાસ. તો અહીંયા બી તમે ધ્યાન રાખી શકો છો. અને એફએનઓ માટે આપણે એક સ્ટોક રિકમેન્ડ કરીએ છીએ, સિટી યુનિયન બેંક. તો સિટી યુનિયન બેંક એક ટ્રેન્ડ લાઇનનો એક સપોર્ટ સારો એવો લઈ રહ્યો હતો. તો અહીંયા અત્યારે આપણે જોઈએ તો બેન્કિંગ ઇન્ડેક્સ સારું એવું પરફોર્મન્સ આવતા વીકમાં કરી શકે છે, તો એનો આપણે ફાયદો સિટી યુનિયન બેંકમાં આપણને મળી શકે. તો વારંવાર સ્ટોક આપણે જોઈએ તો રેઝિસ્ટન્સ ટચ કરી ચૂક્યો છે, મિનિમમ ચાર વાર તો ટચ કરી જ ચૂક્યો છે. જો આ વખતે એક અહીંયા સારું એવું ફોર્મેશન થાય તો 174, 75 આસપાસ આપણે બાય કરી શકીએ છીએ, જેનો ટાર્ગેટ પહેલો 181 યા 182 આસપાસનો રહી ચૂકી છે. તો આપણે એફએનઓ માટે સિટી યુનિયન બેંક આપણે પસંદગી છે. તો આ સ્ટોક આવતા વીકમાં સારું એવું પ્રદર્શન કરી શકે છે. જો તમને વીડિયો લાઈક ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો. મેન વસ્તુ છે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવી. તો thank you.